આપ જોઈ રહ્યા છો Spark Today News. નર્મદાના રામપુરી અને પીછીપુરા વચ્ચે અશ્વિન નદી ઉપર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના રામપુરી ગામ નજીક અશ્વિન નદી પસાર થાય છે અને ત્યાં જ એટલે કે સામે કાંઠે પીછીપુરા ગામ આવેલું છે. ત્યારે હાલ વર્ષા ઋતુની સિઝન ચાલતી હોય ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પીછીપુરા અને રામપુરી વચ્ચે અશ્વિન નદી વચ્ચે જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયો છે, જેને કારણે જે કાંઠાના ગામો સંપર્ક વિહોણા થયા છે અને વહેલામાં વહેલી તકે ઊંચો અને લાંબો બ્રિજ બનાવવામાં આવે તેવી અહીંના જે ગામ લોકો છે તેઓ દ્વારા માંગ ઉઠવા પામી છે.
તિલકવાડા તાલુકાનું રામપુરી ગામ આવેલું છે. તેનો રસ્તો મેન હાઈવે જોડે જોડાતો એવો રસ્તો છે, જે આગળ પીછીપુરા, કુકરેજ વાયા વઝેરિયા તથા ઉતાવળી મેન હાઈવે જોડે જોડાય છે અને આમ તે સંખેડા લાઈન પર વોરા થઈને સંખેડા લાઈન પર જોડાય છે. આ રસ્તા ઉપર એક નાનું નાળું આવેલું છે, જે રામપુરી અને પીછીપુરાને જોડતા એક અશ્વિન નદી પર નાળું આવેલું છે. એ નાળું બેસ એકદમ વ્યવસ્થિત નથી અને તૂટલી હાલતમાં પુલ છે. એ પુલને સારો અને એવો ઊંચો બનાવવા માટે અને છોકરાઓને આવવા જવા માટે રામપુરીમાં દસ ધોરણ લગીની સ્કૂલ આવેલી છે. તેમાં પીછીપુરા, આંબલિયા, ચંદપુરા એ બાજુના વિદ્યાર્થીઓ રામપુરી આવવા માટે તકલીફમાં રહે છે. તો ચોમાસા દરમિયાન તે બાળકો પોતાનું શિક્ષણ પૂરું કરી શકતા નથી રામપરી. એટલે અમારે આ નદી, અશ્વિન નદી પર મોટો એવો સારો પુલ બનાવવાની જોગવાઈ કરેલ છે અને જે હવે હાલમાં પાણી આવેલું છે તો તે જોઈ શકો છે.